Dhari પોલીસ વિભાગ દ્વારા રામનવમી તહેવારને અનુલક્ષીને મીટીંગનું આયોજન. Dhari પોલીસ વિભાગ દ્વારા રામનવમી તહેવારને અનુલક્ષીને સુલેહ શાંતિ માટે મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Dhari પોલીસ સ્ટેશનના ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને રામનવમી તહેવારને અનુલક્ષી ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવી હતી. Dhari પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને સુલેહ શાંતિ મીટીંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ધારીમાં વસતા તમામ જ્ઞાતિના પ્રમુખો, વેપારી સહિતના મોટાભાગના લોકો આ સુલેહ શાંતિ મીટીંગમાં હાજરી આપી હતી. ત્યારબાદ Dhari પોલીસ સ્ટેશનના ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને પીઆઈ તેમજ Dhari પોલીસ સ્ટેશનનો સ્ટાફને સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવી હતી. Dhari પોલીસ સ્ટેશનનો સ્ટાફ આ ફૂટ પેટ્રોલિંગ અંતર્ગત ધારીના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ હતી.
ત્યાં જ રોકાય ને કોચને, કેમ કે બીજો તો એમને શું છે પાયામાં રોકાવાનું.